દર્શક મિત્રો, આજે વહેલી સવારથી જ જે અમે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આપને જે આ ગંભીરા બ્રિજ જે દુર્ઘટનાનો જે ભોગ બન્યો છે તેના પડે પડની ખબર છે તે અમને આપને પહોંચાડી રહ્યા છે. ત્યારે આ એ જ ગંભીરા બ્રિજ છે જેની ઉપર અમે અત્યારે પહોંચ્યા છે અને જે આ બ્રિજ છે તે અત્યારે જે તૂટ્યો છે, જેમાં ક્રેનની મદદથી જે નીચે વાહનો જે પડ્યા છે તેને બહાર કાઢવાની જે કામગીરી છે તે અત્યારે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. સતત જે સવારે 7:30 વાગ્યાની જે આ ઘટના છે ને અત્યાર સુધી, અત્યારે સમય જો હું તમને કહું કે અત્યારે જે સમય છે થયો છે 2:30 વાગ્યા છે, 2:30નો સમય થયો છે. અત્યારે પણ જે રેસ્ક્યુ કામગીરી છે તે સતત ચાલી રહી છે. જે રીતના જે આ ગંભીરા બ્રિજ જે મધ્ય Gujarat થી સૌરાષ્ટ્રને જોડતો આ મહીસાગર નદી ઉપરથી જે પસાર થતો જે 45 વર્ષ જૂનો જે ગંભીરા બ્રિજ જે આજે વહેલી સવારે જે દુર્ઘટનાનો જે ભોગ છે તે બન્યો છે અને હાલ અહીંયા જે રીતના 9થી જે વધુ એ વ્યક્તિ છે તેના મોત થયા છે. હાલ જે રીતના અત્યારે પ્રશાસન દ્વારા જે તમામ પ્રકારની કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે અને જે રીતના અહીંયા જે તમામ જે અહીંના જે લોકો છે, જે સ્થાનિક લોકો છે, જે લખન દરબાર છે, તેઓ દ્વારા પણ વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં તંત્ર દ્વારા જે કોઈ કામગીરી ન કરવામાં આવી તેના જ કારણે જે આ દુર્ઘટનાનો ભોગ છે તે અત્યારે આ બ્રિજ બન્યો છે. જેમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અત્યારે ક્રેન લગાવી દેવામાં આવી છે અને જે નીચે વાહનો જે ખાબક્યા છે તેને અત્યારે બહાર કાઢવાની તજવીજ છે તે અત્યારે કરવામાં આવી રહી છે. સતત જે ફાયર બ્રિગેડની ટીમ, એનડીઆરએફની ટીમ દ્વારા જે રેસ્ક્યુ ઓપરેશન છે તે લગાતાર તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના અમારા સહયોગી અશ્વિન જાદવ જે આપને દ્રશ્ય બતાવી રહ્યા છે કે જે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે સતત જે લગાતાર તેમના દ્વારા જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આ બીજી તરફના દ્રશ્ય અમે આપને બતાવીશું કે જે સ્થાનિક લોકો તેઓ પણ જે આ ઘટનાની જાણ થતાં વહેલી સવારથી તેઓ અહીંયા પહોંચી આવ્યા છે ઘટના સ્થળ પર. તમામ જે અહીંના સ્થાનિક લોકો છે તેઓએ પણ જે આ રેસ્ક્યુ કામગીરીમાં હાથ બતાવ્યો હતો અને જે રીતના જે લોકો અંદર જે ખાબક્યા હતા, જે વાહનો જે ખાબક્યા હતા તેઓને બહાર કાઢવાનો જે પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. જે રીતના આ દુર્ઘટના જે ગંભીરા બ્રિજ પર જે બ્રિજ તૂટી જવાની જે ઘટના સામે આવી છે તેમાં 9 જેટલા લોકોના દુઃખદ મોત પણ થયા છે તેવી માહિતી છે તે અત્યારે મળી રહી છે. પુષ્ટિ પણ થઈ ગઈ છે કે 9 જેટલા જે લોકો છે તેઓ અત્યારે ડેથ થયા છે. તેમને સરકાર દ્વારા જે સહાય છે તે પણ ચૂકવવાનો નિર્ણય લેવામાં કર્યો છે. પણ ક્યાંક ને ક્યાંક જે રીતના જે આ નબળી ગુણવત્તાવાળી જે કામગીરી જે કરવામાં આવે છે, આ જે ગંભીરા બ્રિજ છે તે 1.5 વર્ષ પહેલાં જ આનું સમારકામ કરવામાં આવ્યું હતું. કેવી રીતના આનું સમારકામ થયું હશે, કેવી ટેકનોલોજીથી આ સમારકામ કર્યું હશે કે જે આજે આ દુર્ઘટનાનો જે ભોગ છે તે બની ગયો છે. અને જે સતત આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, કોઈ Vadodara ની જે ફાયર બ્રિગેડની ટીમ, એનડીઆરએફની ટીમ, Vadodara શહેર તાલુકાની પોલીસની ટીમ, સ્થાનિક પોલીસની ટીમ, તમામ જે લોકો છે અહીંયા પ્રશાસન છે તે અહીંયા પહોંચ્યું છે. અને જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે સ્થાનિક લોકો છે તેઓ પણ અહીંયા જે મદદ છે તે કરી રહ્યા છે. તમામ જે અત્યારે વાહનો છે તેને બહાર કાઢવાનો જે પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. અંદર જે કોઈ ફસાયા હોય તેઓને પણ રેસ્ક્યુ કરવાની જે કામગીરી છે તે સતત કરવામાં આવી રહી છે. 108ની ટીમ છે તે અહીંયા પણ સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. 108ની ગાડીઓ પણ અહીંયા મૂકી દેવામાં આવી છે. અને જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે અહીંના સ્થાનિક લોકો, તંત્રના જે લોકો છે તેમના દ્વારા જે અત્યારે રેસ્ક્યુ કામગીરી છે તે તેમના દ્વારા લગાતાર કરવામાં આવી રહી છે. અને આપ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં જે અહીંયા લોકટોળા છે તેઓ પણ અહીંયા ભેગા થયા છે અને તમામ જે આ લોકો છે તે એકબીજાની મદદ છે તે કરી રહ્યા છે. Vadodara શહેરનો જે ગંભીરા બ્રિજ જે આજે વહેલી સવારે દુર્ઘટનાનો ભોગ બન્યો અને જેમાં 9 માસૂમના જીવ આ બ્રિજે લઈ લીધા છે. અત્યારે તંત્ર દ્વારા જે અંદર જે વાહનો જે ખાબક્યા છે તેઓને બહાર કાઢવાની જે કામગીરી છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ક્રેનની મદદથી જે અંદર પડેલા જે વાહનો છે તેને પણ અત્યારે બહાર કાઢવાની જે તજવીજ છે તે અત્યારે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. જે આ ગંભીરા બ્રિજની દુર્ઘટનાના સમાચાર મળતાની સાથે જ જે અહીંના સ્થાનિક લોકો છે તેઓ પણ અહીંયા દોડી આવ્યા હતા અને જે રેસ્ક્યુ કામગીરીમાં તેઓ પણ ભાગ જે સહયોગ છે તે કર્યો હતો. જે આ દુર્ઘટનાને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ શોક વ્યક્ત કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય રાહત ફંડમાંથી જે સહાય છે તે પણ જાહેર કરવામાં આવી છે. મૃતકોના પરિવારજનોને મળે તેવી પ્રધાનમંત્રી દ્વારા જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે Vadodara શહેર જિલ્લામાં જે પુલ જે ધરાશય થયો છે જેને લઈને શોક વ્યક્ત છે તે કર્યું છે. દ્રશ્ય છે તે જોઈ રહ્યા છો. વહેલી સવારે 7:30 વાગે એક દર્દનીય ઘટના છે તે ઘટી હતી, જેમાંથી આ બ્રિજ પરથી જે પસાર થતા વાહનો, જે આ બ્રિજ સતત જે ભારદારી વાહનોથી જે ભરચક હતો અને જે રીતના અવર જવર માટે જે લોકો માટે એક રાહત બન્યો હતો, પણ ક્યાંક ને ક્યાંક આ જે વિકાસનો બ્રિજ જે લોકોને રાહત આપતો હતો કે આ છેડાથી બીજી તરફ જવા માટે જે લોકો માટે જે સુખાકારી બન્યો હતો, પણ ક્યાંક ને ક્યાંક આ બ્રિજ જે ભ્રષ્ટાચારની ભેટ ચડી ગયો હોય તેના જ કારણે જે અહીંયા મોટી જે આજે દુર્ઘટના છે તે સર્જાય છે. હાલ જે રીતના અહીંયા જે લોકો છે તેઓ પણ પહોંચી રહ્યા છે. હાલ અહીંયા આપણી સાથે હાલ જે દ્રશ્ય આપ જોઈ શકો છો કે અહીંયા ફાયર બ્રિગેડના જે વાહનો છે, ક્રેન છે, એમ્બ્યુલન્સ છે તે પણ અહીંયા તૈનાત છે તે કરી દેવામાં આવી છે.
ક્રેનની મદદથી
હાલ જે રીતના અહીંયા ઘટના સ્થળ પર જે લોકટોળાઓ છે તેઓનો પણ જમાવડો થયો છે. મોટી સંખ્યામાં જે અહીંયા સ્થાનિક લોકો છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. જે રીતના અહીંયા બ્રિજ પર આપ જે દ્રશ્યમાં જ જોઈ શકો છો કે જે તિરાડો છે તે જોવા મળી રહી છે. અહીંયા ક્યાંક ને ક્યાંક જે આ બ્રિજની અંદર જે ગેપ છે તે જોવા મળી રહી છે અને ક્યાંક જે અહીંયા તંત્ર દ્વારા જો પહેલેથી જ જો આ બ્રિજ પર જો તકેદારી રાખવામાં આવી હોત તો આજે જે આ દુર્ઘટના ઘટી છે તે ના ઘટતી. જે રીતના હાલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા જે આ બ્રિજના જે આખો જે તિરાડ છે તે અહીંયા જોવા મળી રહી છે, ગાબડું છે તે અહીંયા દેખાઈ રહ્યું છે અને જે રીતના જે તંત્રના જે લોકો છે તે અત્યારે અહીંયા પહોંચ્યા છે તેમના દ્વારા જે રીતના જે આપણી સાથે અહીંયા જસપાલસિંહ પઢિયાર છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી જસપાલસિંહ, શું કહેશો, તમે પણ જે તંત્રને પહેલી વાર રજૂઆત કરી હતી, તંત્રએ જો ક્યાંક ધ્યાન દોર્યું હોત તો આ દુર્ઘટના ના થતી?
જી, ચોક્કસથી છેલ્લા 7-8 વર્ષથી રજૂઆતોનો સિલસિલો સતત ચાલુ છે. સ્થાનિક લોકોએ શરૂઆત કરી, સ્થાનિક યુવાનોએ શરૂઆત કરી, સ્થાનિક સરપંચોએ શરૂઆત કરી કે ભાઈ આ બ્રિજ ખૂબ જર્જરિત છે, પરંતુ આ લોકો એ બાબતોની ગંભીરતા ના લીધી. સતત રજૂઆતો અમે પણ કરી, વિધાનસભામાં રજૂઆતો કરી, વારંવાર કહ્યું કે ભાઈ બંધ કરી દો બ્રિજ, આ બ્રિજ હાલમાં વાહન વ્યવહાર જે મોટા વાહન વ્યવહારો છે એના માટે બંધ કરી દો, લોડેર માટે બંધ કરી દો, પરંતુ તંત્રએ આ બધી બાબતોની ગંભીરતા લીધી નહીં. આજે ખૂબ મોટો જે હાદસો છે, નિર્દોષ લોકોનો જીવ ગુમાવવાનો વારો આવ્યો. આજે 7-8 વર્ષથી જ્યારે લોકો દ્વારા ચૂંટાયેલા લોકો રજૂઆતો કરતા હોય, લોકપ્રતિનિધિઓ રજૂ કરતા હોય, જિલ્લા સ્થાનિક સભ્યો રજૂઆતો કરતા હોય, એક ધારાસભ્ય તરીકે મેં પણ ખૂબ રજૂઆતો, તેમ છતાં પણ સરકારના પેટનું પાણી હાલ્યું નહીં અને આ કામ એમને ધ્યાને લીધું નહીં. જેથી કરીને મેં 2020માં મને વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રીશ્રી હતા, મેં કીધું કે ભાઈ કોંગ્રેસના ધારાસભ્ય જો તમને નડતા હોય તો હું મારા પદ પરથી રાજીનામું આપી દેવા માટે તૈયાર છું, પણ આપ આ બધા કામો મંજૂર કરો અને લોકોની જરૂરિયાતવાળો કામો હતા એ બધા મંજૂર કરો અને લોકોની સુખાકારીમાં વધારો કરો.
જી, આ બ્રિજને લઈને તમે જે રજૂઆત કરી હતી, કઈ કઈ એમની કામગીરીને તમે બતાવી હતી?
આમાં ખાસ નવી બ્રિજની માંગણી હતી અમારી કે ભાઈ નવો બ્રિજ બનાવવો પડે, પણ આ લોકો દર વર્ષે સમારકામ કરીને દર વર્ષે સમારકામ કર્યા કરતા હતા, એનાથી વિશેષ આ લોકોએ કંઈ કર્યું નથી.
જી, તો તમે પણ અંદર બોટમાં હતા, તમે અંદર રેસ્ક્યુમાં પણ જોડાયા હતા, કેવી હતી પરિસ્થિતિ?
જી, પરિસ્થિતિ અત્યારે ત્યાં ગાડી મોટી ટ્રક પડેલી છે, એની નીચે પણ એક ગાડી દટાયેલી છે. એટલે જેવી રીતે ક્રેનથી દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એને ક્યારના આ લોકો મથે છે, સવારથી પ્રયત્ન કરે છે. પરંતુ મેં સવારે જ સાહેબશ્રીને વાત કરી, માનનીય ડીએમ સાહેબને વાત કરી કે આપ સેનાનું જે હેલિકોપ્ટર જે હેવી આવે છે એનાથી જો આપણે પ્રયત્ન કરીએ તો કદાચ આ નીકળે અને વહેલી તકે નીચે જે લોકો દબાઈ રહ્યા છે, હવે તો મને આશા નથી લાગતી, પરંતુ તેમ છતાં માતાજીને પ્રાર્થના કરીએ કે આવા લોકોનો પણ જો જીવ બચી જતો હોય તો આપણે તો વિશ્વની મહાસત્તા તરફ વિશ્વ ગુલ્લુની વાતો ચાલી રહી છે, ત્યારે આવી ટેકનોલોજી અપનાવીને આપણે શું બતાવવા માગીએ છીએ? જ્યારે તક્ષશિલા થાય ત્યારે આપણી પાસે સીડી ના હોય, જ્યારે બોટ કાંડ થાય ત્યારે આપણી પાસે લાઈફ જેકેટ ના હોય, અને ફક્ત ને ફક્ત જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે ખતરા આવી જાય, અને એ ખતરામાં Gujarat ની જનતા અને ભૂરવીને જે રીતનું આ બધા દ્રશ્યો Gujarat ની જનતા જોઈ રહી છે, અને આટલા આટલા મોટા રાજકોટનો હાદસો બની જાય, કેટલા કિસ્સાઓ બની જાય, નિર્માણાધીન પુલ પડી જાય, રસ્તાઓ તૂટી જાય, આ બધું જ જનતા જોઈ રહી છે. અને ખરેખર એક નૈતિકતાના ધોરણે જવાબદારી સ્વીકારીને જે તે સત્તાધીશો બેઠા છે એ લોકોએ તાત્કાલિક ધોરણે આ બાબતે જો ના થઈ શકતું હોય તો રાજીનામું આપવું જોઈએ, અને જે તંત્રમાં જવાબદાર અધિકારીઓ છે એ લોકોએ તાત્કાલિક ધોરણે એવા લોકો ઉપર એક્શન લઈને સસ્પેન્ડ કરવા જોઈએ.
જી જસપાલસિંહ, તમે જે આ કરુણ દ્રશ્ય જોયા છે, જો આ તંત્રએ પહેલાં જ તમારી વાત માની હોત તો આજે તમે જે જોયું એ જોવાનો વારો આવતો?
તંત્રએ આ વાત નિષ્પક્ષ રીતે સરકારે સાંભળી હોત કે આ ધારાસભ્ય આમના છે કે આ ધારાસભ્ય આમના છે, એ નિષ્પક્ષ રીતે જો વાત સાંભળી હોત તો આજે આટલા લોકો જે 10-12 લોકોના જીવ ગયા છે એ ના જાત.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જસપાલસિંહ પઢિયાર છે, તેઓ દ્વારા જે રીતના પહેલે તંત્રને જાણ કરવામાં આવી હતી તેઓ તેવા કહી રહ્યા છે, અને જે રીતના જો તંત્રએ જો પહેલી વાર જો આ બ્રિજ અંગે જો તેમને ક્યાંક કાળજી લીધી હોત તો ચોક્કસથી આજે જે આ દુર્ઘટના ઘટી છે તે ના સર્જાત, 9 જેટલા માસૂમ લોકોના જીવ ક્યાંક બચી જતા. પણ તંત્ર સાંભળે કોનું? તંત્ર દ્વારા જે રીતના અહીંયા 1.5 વર્ષ પહેલાં જે કામગીરી કરવાની હતી એ કામગીરી અહીંયા કરી દીધી, કાગળ પર જોરદાર કામગીરી બતાવી દીધી હશે, અને જે રીતના તેઓના જે ટેન્ડર હોય, જે બિલો હોય તે પાસ કરી દીધા હશે. અને આજે આખરે આ બ્રિજ જે અહીંયાથી ભારદારી વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા હતા, 9થી 9 જેટલા જે લોકો છે આ જે દુર્ઘટનામાં પોતાએ જીવ ગુમાવ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક જે આ વાહનોનો જે ભાર છે તે આ બ્રિજ ન ઝીલી શક્યો અને આખરે આ બ્રિજે તેનું કમર તોડી નાખી, જેના કારણે આજે 5થી વધુ વાહનો આ મહીસાગર બ્રિજ નદીની અંદર ખાબક્યા. અને અત્યારે પણ જે ફાયર બ્રિગેડની ટીમ, એનડીઆરએફની ટીમ દ્વારા લગાતાર રેસ્ક્યુ ઓપરેશન છે તે ચલાવવામાં આવી રહ્યું છે. અને ક્યાંક જો તંત્ર દ્વારા પણ અહીંયા જો આવી રજૂઆત કરવામાં આવી હશે અને જો રજૂઆત કરી હશે અને જો ક્યાંક ને ક્યાંક જો તંત્રએ ક્યાંક શીખ લઈને જો આ કામગીરીને જો ધ્યાનપૂર્વક લીધું હોત ને તો આજે આ ચોક્કસથી આવડી મોટી જે દુર્ઘટના સર્જાય છે તે ક્યાંક ને ક્યાંક જે આ દુર્ઘટના ન થતી. કેમ કે અત્યારે જે રીતના Vadodara શહેર હોય કે અનેક એવા બ્રિજો છે જે જર્જરિત હાલતમાં છે, જો તેની પણ મરમ્મત કરવામાં આવી ખૂબ જરૂરી છે. અને આ જે ગંભીરા બ્રિજ જે છે તેની વારંવાર અહીંના જે લોકો છે, અનેક લોકોએ રજૂઆત કરી છે તંત્રને કે અહીંયા મરમ્મત કરાવો, નવો બ્રિજ બનાવવાની જે માંગ છે તે તેમના દ્વારા કરવામાં આવી હતી, પણ ક્યાંક ને ક્યાંક તંત્રએ ન સાંભળ્યું ને આજે જે 9 લોકોના જીવ લઈને જે આ બ્રિજ આજે બંધ કરવામાં આવ્યો છે. અત્યારે જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો.
હાલ જે રીતના અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે તે સતત ચાલી રહ્યું છે. પોલીસ પણ અત્યારે વહેલી જ્યારે ઘટના ઘટી ત્યારથી જ ખડે પગે છે. એનડીઆરએફની ટીમ છે તેઓ પણ અત્યારે જે આ રેસ્ક્યુ કામગીરીમાં જોડાય છે અને આ તમામ જે અત્યારે રેસ્ક્યુ કામગીરીમાં જે જોડાય છે તેઓને સ્પાર્ક ટુડે ન્યૂઝ સલામ કરે છે, તેમની કામગીરીને બિરદાવે છે. પણ ક્યાંક ને ક્યાંક જે તંત્ર દ્વારા જો અહીંયા પહેલેથી જ અહીંયા જો ક્યાંક તપાસ કરવામાં આવી હોત ને જો યોગ્ય રીતના જો તપાસ કરી હોત તો ચોક્કસથી આ જે દુર્ઘટના બનતા ટાળી શકાત. પણ ક્યાંક ને ક્યાંક જે આ બ્રિજ પરથી જે પસાર થતા જે વાહનો છે તે આ બ્રિજ દુર્ઘટનાનો જે ભોગ બન્યા, જેમાં 9 જેટલા જે લોકો છે તેમાં અહીંયા મોતને ભેટ્યા છે. સરકારે રાહતની સહાય જે છે તે જાહેર કરી દીધી છે, પણ ક્યાં સુધી આવું રીતના તંત્રના પાપના કારણે લોકો જીવ ગુમાવતા રહેશે? હાલ જે રીતના જે મૃતકો છે તેમના પરિવારજનોની વેદના પણ અત્યારે ક્યાંક માતમમાં તેમના છવાઈ છે. હાલ જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે એક બીજું મશીન જે ક્રેન છે તે અહીંયા મંગાવવામાં આવી છે. ક્રેનની મદદથી જે અંદર જે ટ્રક ફસાયેલી છે તેને બહાર કાઢવાની કામગીરી છે તે અત્યારે કરવામાં આવશે. સ્થાનિક લોકો પણ અહીંયા જે મદદે પહોંચેલા છે, મદદ કરી રહ્યા છે. પોલીસ પ્રશાસન પણ અહીંયા ખૂબ મદદ કરી રહી છે. તમામને અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ બિરદાવે છે, તેઓની જે આ કામગીરીને બિરદાવે છે. જે મૃતકો છે તેઓને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. વિજયભાઈ સોલંકી છે તેઓ પણ અત્યારે કમેન્ટના માધ્યમથી કહી રહ્યા છે કે સેવાલિયા પુલ પણ બિસ્માર હાલતમાં છે. જે ચોક્કસથી દર્શક મિત્રો, જે સેવાલિયાનો જે પુલ છે તે પણ બિસ્માર હાલતમાં છે. જો તેની પણ જો મરમ્મત કરવામાં ના આવે, તેનું રિનોવેશન કરવામાં ના આવે તો ચોક્કસથી આવી દુર્ઘટના થાય તેવી સ્થિતિ ત્યાં પણ ઊભી થઈ શકે તેવી છે. કમેન્ટના માધ્યમથી પણ અમારા દર્શકો છે તે કહી રહ્યા છે, જણાવી રહ્યા છે.
લાઈવ ચાલુ છે. ગંભીરા છે, ગંભીરા છે. અત્યારે કામે લાગ્યા છે. રસ્તા બનાવવાની જે કામગીરી છે તે અત્યારે જેસીબી મશીન, હિટાચી મશીનથી અત્યારે કરવામાં આવી રહ્યા છે. તમામ જે અહીંયા રેસ્ક્યુની ટીમ છે તે અત્યારે જે વાહનો અંદર જે પાણીમાં જે ખાબકેલા છે, મહીસાગર નદીમાં જે ખાબકેલા છે, તેઓને બહાર કાઢવા માટેના જે પ્રયત્ન છે તે અત્યારે તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. દવા લઈ લઉં.
એક વર્ષ પહેલા મરમ્મત કરાવી, પાછળ જઈને ફરી પડ્યો.
હાલ જે રીતના અત્યારે જે આપ લાઈવ દ્રશ્ય છે તે જોઈ રહ્યા છો, લાઈવ દ્રશ્ય ગંભીરા બ્રિજના છીએ અને ગંભીરા બ્રિજ પર જે આ ખખડધજ જે બ્રિજ એમની જે કામગીરી છે તેની કામગીરી પણ હું તમને બતાવું. પણ અહીંયા જે કામગીરી છે તે અહીંયા જે પિલ્લરને કેવી રીતના ટકાવવામાં આવ્યો છે એ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા જે આ લોખંડના સળિયા અને સળિયામાં વેલ્ડિંગ કરીને જે આ પ્લેટ છે તે લગાવવામાં આવી છે. જે આ પ્લેટ, આ જે દિવાલ છે તે સિમેન્ટ અને એનાથી બનાવેલી છે અને આ પતરાની પ્લેટ અહીંયા લગાવી દેવામાં આવી છે અને વેલ્ડિંગ કરીને આ અહીંયા આ બ્રિજને સુરક્ષા આપવામાં આવી છે. પણ ક્યાંક ને ક્યાંક જે આ બ્રિજ છે તે
પરિવાર જેટલા આતુરતાથી રાહ જોયા છે એમના સ્વજનો.
આ જે દુર્ઘટના ઘટી જેમાં આ અહીંયાથી જે પસાર થતા જે પરિવારજનો છે તેઓ પણ પોતાના જે પરિવારજનો અહીંયા જે હાલ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે જે પોતાના જે પરિવારના જે સ્વજનો છે, જે આ દુર્ઘટના ઘટી છે જેમાં વાહનો જે ખાબક્યા છે જેના લઈને જે જેમના પરિવારજનો છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અને આ તમામ જે આ લોકો છે તે રાહ જોઈ રહ્યા છે કે તેમના પરિવારને બહાર કાઢવામાં આવી રહ્યું છે. ફાયર બ્રિગેડની ટીમ અને એનડીઆરએફની ટીમ દ્વારા જે સતત રેસ્ક્યુ ઓપરેશન છે તે ચલાવવામાં આવી રહ્યું છે. 7:30 વાગ્યાથી લઈને અત્યારે જે 3 વાગવા આવ્યા છે, 3 વાગ્યા સુધી જે અત્યારે કન્ટિન્યુ જે રેસ્ક્યુ ઓપરેશન છે તે કરવામાં આવી રહ્યું છે. આ પરિવારજન છે જેઓ આ વાહનની અંદર સવાર થઈને તેઓ એક જગ્યા પરથી બીજી જગ્યા પર જઈ રહ્યા હતા. તમામ પરિવારજનો આ જે 9 લોકોની જે ડેથ થઈ છે તેઓની ક્યાંક ને ક્યાંક રાહ જોતા હતા અને હજી પણ જે વાહનો નીચે હજી એક ગાડીઓ દટાયેલી છે, અંદર જે લોકો છે તે દટાયા છે તેને સરજી સરજી સર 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 આપણી સાથે એનડીઆરએફના અધિકારી સાહેબ છે, તેઓ સાથે આપણે વાત કરીએ. સર, सुबह से ही आपकी कामगिरी चल रही है, अभी 3 बजे अभी तक कामगिरी चल रही है सर।
अभी भी रेस्क्यू ऑपरेशन कंटिन्यू है। अभी भी नीचे 3 ट्रक पानी में डूबे हुए नजर आ रहे हैं, तो उनको निकालने की कार्रवाई अभी भी चल रही है।
जी, अभी कितने बजे तक कामगिरी चलेगी, कब तक चलने वाली है?
हाँ, जब तक हम उनको निकाल नहीं लेते हैं तब तक हम अपनी तरफ से पूरी कोशिश करेंगे कि उनको निकालने की, और तब तक हमारा ऑपरेशन कंटिन्यू रहेगा।
જી, ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો અમારી સાથે વાત કરવા બદલ. ને જે એનડીઆરએફ ટીમના જે અધિકારી હતા તેઓ હતા અને તેઓ દ્વારા પણ જે અત્યારે કહેવામાં આવ્યું છે કે વહેલી સવારથી તેઓ દ્વારા જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સતત જે તે તેમની કામગીરી છે તે અત્યારે થઈ રહી છે. અહીંયા જે સ્થાનિક લોકો છે આપણે તેમની સાથે વાત કરીશું. જી બાપુ, આજે ખૂબ જ દુઃખનીય ઘટના છે તે ઘટવા પામી છે.
આજે સવારે લગભગ 7:45 7:50ની આજુબાજુ એક દુઃખદ સમાચાર આવ્યા કે આ બ્રિજ તૂટી ગયો છે અને લગભગ 10થી 12 લોકોના મૃત્યુ થયા છે. અહીંના આપણા ધારાસભ્ય જસપાલસિંહ બાપુએ 7 વર્ષ પહેલાંથી માંગણી કરી હતી. અહીંના સરપંચોએ અને ઘણા બધા લોકોએ કીધું હતું કે આ બ્રિજ જર્જરિત હાલતમાં છે અને આની ઉપરથી ભારદારી વાહનો જવાનું બંધ કરવામાં આવે, પણ સરકારે કોઈ ધ્યાન નથી આપ્યું અને વારે ઘડીએ આવા બ્રિજની મરમ્મત કરીને ચાલુ રાખ્યું, જેથી પબ્લિકના જાન સાથે આ લોકોએ ચેંડા કર્યા અને આજે દુઃખદ સમાચાર આવ્યા કે 10 લોકો પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. હજુ એક મારુતિ ઇકો કદાચ અને એક ટ્રક જે જમીનમાં ફસાઈ ગયું છે નીચે છે. માતાજીને એવી પ્રાર્થના છે કે લોકો બચી જાય અને લોકોનો જીવ બચે. પણ આજે આપણી મોદી સાહેબ જે રીતે કહે છે કે સ્પેસ ટેકનોલોજી છે આપણી પાસે રોડની, એ પ્રમાણે આ ક્રેનથી પ્રયત્નો થઈ રહ્યા છે.
સાહેબ, એ તો તમે જુઓ આ બેસ્ટ ટેકનોલોજી.
હા, આ જુઓ તમે, આ સ્પેસ ટેકનોલોજી છે.
આ જો થઈ બતાવો.
આ ભારતીય જનતા પાર્ટીની સ્પેસ ટેકનોલોજી. બ્રિજમાં આ બાજુ પિલર છે અને આ બાજુ રાત્રે કોઈ બાઇક વાળો પણ ફાસ હોય ને તો સ્પેસ ટેકનોલોજીમાંથી અહીંયાથી અથડાઈને સીધો મંગળ પર પહોંચી જાય.
જી,
એને કહેવાય મોદી સાહેબની સ્પેસ ટેકનોલોજી.
અચ્છા, ટીંગડા સપોર્ટ તો માર્યા છે સાહેબ, જુઓ તો ખરા.
અરે સપોર્ટ એટલે આ કયા સપોર્ટ છે? આ તમે શું બધા પબ્લિક, આ તમે જુઓ 10 લોકો, અત્યારે મારે આ રીતની વાત ના થાય કે બોલાય નહીં, 10 લોકો મૃત્યુ પામ્યા છે, દુઃખદ વસ્તુ છે. તો આ જાડી ચામડીના લોકો ક્યારે જાગશે?
જી જી
અને મારે તો હવે આ ભારતીય જનતા પાર્ટીના લોકોને કશું નથી કહેવું, મારે Vadodara ની જનતા અને એની આજુબાજુના જિલ્લાના લોકોને કહેવું છે કે શું આપણા ઘરની કોઈ વ્યક્તિનું મૃત્યુ થશે ત્યારે તમે જાગશો? હરણી બોટકાંડમાં તમે ના જાગ્યા, સુરતના તક્ષશિલામાં ના જાગ્યા, રાજકોટમાં ના જાગ્યા, મોરબીમાં ના જાગ્યા, શું કોઈ આપણા ઘરનું વ્યક્તિ મરી જાય ત્યારે આપણે જાગવાનું? આ લોકો 30-30 વર્ષથી શાસનમાં છે Gujarat માં, શું કર્યું આ લોકોએ?
સાહેબ, 1.5 વર્ષ પહેલા જ રોડ બન્યો તો કેવો બન્યો?
આ 1.5 વર્ષ પહેલા જે રોડ બનાવ્યો આ લોકોએ, 1.5 વર્ષ પહેલા રોડ બનાવ્યો, કેટલું મજબૂત કામગીરી છે જુઓ કે સીધો બ્રિજ જ પડી ગયો.
જી જી જી
એટલે આ લોકોની અસલી ક્વોલિટી છે, એમની માનસિકતા ઉભરી આવી છે. ખાયકી ખાયકી અને ખાયકી, કોન્ટ્રાક્ટરો સાથે સેટિંગ, આ જ બધું આખા Vadodara માં ચાલી રહ્યું છે. માતાજી મહાકાળીમાં મારા Vadodara ની જનતાને જગાવે, જિલ્લાની જનતાને જગાવે એવી ભગવાનને પ્રાર્થના છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા ગંભીરા જે બ્રિજ દુર્ઘટના ઘટી છે, જેમાં જે મૃતકો છે તેઓને ભગવાન તેમની આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના છે તે કરી રહ્યા છે. અને જે અત્યારે જે લોકો જે અંદર દટાયેલા છે, જે વાહન ચાલકો જે ક્યાંક દટાયેલા છે, તેઓ સહી સલામત હોય તેવી પણ અત્યારે લોકો છે તે પ્રાર્થના કરી રહ્યા છે. હાલ જે રીતે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે ક્રેન છે તે અહીંયા લગાવવામાં આવી છે, ક્રેનની મદદથી અત્યારે જે અંદર વાહનો જે પડેલા છે તેને બહાર કાઢવાની તજવીજ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે.
ફાયર બ્રિગેડના જે જવાનો છે તે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ઇકો કાર છે, કારની અંદર પણ તેમને ફાયર બ્રિગેડના જવાનો દ્વારા તપાસ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે કે આ કારની અંદર કોઈ છે તો નહીં. તેવી અત્યારે જે કાર છે તે બધી ઉપર તેઓ ચડીને તેઓ ચેક કરી રહ્યા છે. બીજી તરફ બોલેરો ગાડી છે, તે બોલેરો ગાડી છે તેને પણ અત્યારે તપાસ છે તે કરવામાં આવી રહી છે. હાલ જે રીતના અહીંયા ક્રેનની મદદથી જે વાહનો છે તેને બહાર કાઢવાની જે પ્રયાસ છે તે અત્યારે તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. હાલ અત્યારે જે જેસીબી મશીન દ્વારા જે રસ્તો બનાવવામાં આવી રહ્યો છે કે જેથી કરીને હિટાચી મશીનને ત્યાં જે અંદર સુધી લઈ જવાનો જે પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. ગંભીરા બ્રિજ પર જે દુઃખદ જે ઘટના ઘટી છે, જેમાં અત્યારે જે વાહનો અંદર જે પાણીમાં ખાબકેલા છે તેઓને બહાર નીકાળવાની જે તજવીજ છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. Vadodara શહેરના જે પાદરા પાસેથી જે પસાર થતો ગંભીરા બ્રિજ, જે આજે વહેલી સવારે જે અહીંયાથી પસાર થતા વાહનો માટે કાળ બન્યો અને કાળ બનીને 9 જેટલા લોકોને જે આ કાળ છે તે ભરખી ગયો, જેમાં અત્યારે પણ જે ફાયર બ્રિગેડની ટીમ અને એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન છે તે ચલાવી રહ્યા છે. અંદર જે લોકો જે ફસાયેલા છે તેઓને બહાર કાઢવાની કામગીરી છે તે ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. હાલ અત્યારે જે તમામ જે પ્રશાસનના જે લોકો છે તે અહીંયા સ્થળ પર પહોંચી આવેલા છે અને તેમના દ્વારા જે તમામ પ્રકારની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. કેમેરામેન અશ્વિન જાદવ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.